અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને એક દીકરો છે એના પપ્પાને લેવા આવ્યો છે તો આખી સ્ટોરી જોવા જઈએ છે બનાવે છે બધું એની અંદર યસ હું હા બાબુ કાકા તમે તો કોણ આવ્યું બાપુ કાકા જોવા જાઓ કોણ આવ્યું બાપુ કાકા આ કોણ છે

હું નહીં આવું બસ બાબુ કાક નહીં જાઉં ને આપણે જાઉં નહીં આપણે નહીં આવું ના પડે બરાબર ના એટલે હું આવવાનું બાપા આવું એક કીધું જોઈ એટલે આવવાનું બસ હું પ્રેમથી પ્રેમથી પણ મારું મોટા

આ ભાષા છે તમારી લેવાની તમે ગેર કઈ પરિસ્થિતિમાં રાખતા હશો જ્યારે આજો તમને આટલા બધા છે આટલા બધા ઊભા છે તમે આ ત્યાં જો વાત કરો છો તો તમે ઘેર એ પરિસ્થિતિ એ વ્યક્તિને કેમ ના એ તમે લેવા આવ્યો છો રાતે અગિયાર વાગ્યે તો બી ના પાડે છે એનું કારણ શું અત્યારે આટલા બધાની હાજરીની અંદર તમે એ આટલું તમે એ રીતે વાત કરો છો તમારી ભાષા છે આ રીતે લઈ જવાની રાતે અગિયાર વાગે આવી રીતે લઈ આવ્યા છો તમે ને

કઈ પણ હવે જો તમારા પપ્પા નીકળી ગયા કે એમને એવી કમ્પ્લેન આવી તો આખા ગુજરાત વાળા તમારે ભૂખા કાઢ નાખજે ફરિયાદ દાખલ થશે આ તમને કહી દઉં બરાબર કાકા જમીન બમી તમારે ઘર પણ લઈ લેવાનું જો હવે ના ખાવા ના લે તો ચિંતા નહીં કરવાની બરાબર કાયદો છે ટેન્શન લેવાની વકીલ જ છું બરાબર ભૂખ્યું મરવાની જરૂર નહીં ના રહે તો તમને બિંદાસ આવી જવાનું આ જગ્યા તમારા માટે કાયમ ખુલ્લી છે બરાબર ને બેન ટોટલી જવાબદારી તમારા પર મોકલું છું હા હા

બરાબર બરાબર જય માતાજી તમને અરે તમારા માટે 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 દરવાજા દરવાજા ખુલ્લા છે તમારા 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 કાયા આ આ ખાટલો ખાટલો ખાલી રહેશે હા દીક્ષા કરી બીજું કશું કહેવાનું કે

કે આ બાબુ કાકા અમારા દુખી થવાના નથી બરાબર બાબુ કાકા શો અમારું દિવ્યાંગ આશ્રમ છે અને આ દિવ્યાંગ આશ્રમની અંદર રાત્રે 11:30 વાગે એક ફેમિલી આખી એકત્રિત થઈ છે અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો અહીંયા કરી આપણી વીસ રૂમો છે અત્યારે ચાલો સુખાદિક વસ્તુ બન્યું છે અમને આનંદ છે